નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, જેટલા પ્રશ્નોના જવાબ તમે આપ્યા છે જે સાચા છે ને એનો પણ આંકડો કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી ટોટલ આટલા સાચા. દસ પ્રશ્નોની વાત એટલા માટે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપવાનો છે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાત રાજ્ય મેંગ્રોવ વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં કયા ક્રમે છે? તો જવાબ આવશે બીજા નંબર પર છે. કેટલામાં નંબર પર છે? સેકન્ડ નંબર પર. તો ગુજરાતનું જે મેંગ્રોવ વૃક્ષોનું જે ક્ષેત્ર છે, ઓગણીસો ને એકાણુંની જો વાત કરીએ તો ત્રણસો ને સત્તાણું ચોરસ કિલોમીટર હતું. બે હજાર એકવીસની વાત કરીએ ને તો અગિયારસો પંચોતેર ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. અને આખા ભારતની અંદર વેસ્ટ બંગાળ, પશ્ચિમ બંગાળ પછી બીજા નંબર પર છે. ગુજરાતનું મેંગ્રોવ કવર વ્યૂહાત્મક રીતે રાજ્યના ચાર મુખ્ય વિસ્તારોમાં છે. આ જે મેંગ્રોવ છે ને, આપણે ગુજરાતીમાં ચેર કહીએ, ચેરના વૃક્ષો. તો ટોટલ ચાર મુખ્ય વિસ્તારોમાં પહેલો વિસ્તાર કે રાજ્યનો કચ્છ જિલ્લો, સાતસો ને નવ્વાણું ચોરસ કિલોમીટર, બરાબર. પછી આપણે જોઈએ કે મરીન નેશનલ પાર્ક અને અભયારણ્ય, કચ્છનો અખાત જોઈ લઈએ, જામનગર જોઈ લઈએ, મોરબી જોઈ લઈએ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આવા બધા વિસ્તારને આવરી લઈએ ને તો બસો ને છત્રીસ ચોરસ કિલોમીટરનો.
ખંભાતનો અખાત અને ડુમસ ઉભરાટ વિસ્તારો સહિતના રાજ્યનો મધ્ય અને દક્ષિણ ગુજરાત વિસ્તાર છે, જેમાં અમદાવાદ આવી જાય, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, એ એકસો ચોત્રીસ ચોરસ કિલોમીટર. ઉપરાંત તમે જુઓ અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, આવા બધા જિલ્લાને આવરી લેતા રાજ્યનો સૌરાષ્ટ્ર વિસ્તાર છે, એ પણ છ ચોરસ કિલોમીટરનું મેંગ્રોવ કવર ધરાવે છે. વર્ષ બે હજાર બાવીસ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યમાં છ હજાર નવસો ને ત્રીસ હેક્ટર વિસ્તારમાં મેંગ્રોવનું વાવેતર થયું હતું. બે હજાર ચોવીસ પચીસની વાત કરીએ તો બાર હજાર કરતાં વધુ વિસ્તારમાં મેંગ્રોવનું વાવેતર કરવાનું આયોજન છે. તમારા માટે એક પ્રશ્ન છે, મેંગ્રોવ ઇકોસિસ્ટમ સંરક્ષણ માટેનો દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આપણે થોડા સમય પહેલાં જ ભણ્યા, એટલે થોડા દિવસો પહેલાં જ ભણ્યા. જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વિશ્વમાં સૌથી વધારે મેંગ્રોવ વિસ્તાર ઇન્ડોનેશિયામાં છે, એ પણ યાદ રાખજો. દર વર્ષે વર્લ્ડ હેપેટાઇટિસ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે અઠ્યાવીસમી જુલાઈને વર્લ્ડ હેપેટાઇટિસ ડે તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ છે એ વાયરલ હેપેટાઇટિસ પ્રત્યે જાગૃતિ વધારવા માટે ઉજવવામાં આવે છે. યકૃતની બળતરા, જે યકૃતના કેન્સર સહિતના આરોગ્યની અનેક સમસ્યાઓનું કારણ બને છે. અઠ્યાવીસમી જુલાઈની તારીખ પસંદ કરવામાં આવી છે એટલા માટે કેમ કે નોબલ પ્રાઇઝ વિજેતા છે ડૉક્ટર બરુચ બ્લમબર્ગ, એમનો જન્મદિવસ, જેમણે હિપેટાઇટિસ બી વાયરસ એને શોધ્યું, વાયરસ માટે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ અને રસી વિકસાવી. હિપેટાઇટિસના મુખ્ય પાંચ પ્રકાર છે, એ બી સી ડી ઈ. એમાં હિપેટાઇટિસ બી અને સી છે એ દર વર્ષે એક પોઈન્ટ ત્રણ મિલિયન લોકોના જીવ ગુમાવવાના મૃત્યુનું સૌથી સામાન્ય કારણ છે. એક મિલિયન એટલે દસ લાખ, એટલે તેર લાખ લોકોનું મૃત્યુ થાય છે. આ વર્ષની થીમ છે બે હજાર ચોવીસની it's time to act, બરાબર, આ યાદ રાખજો. જો યકૃતના કેન્સર પરથી મને યાદ આવ્યું, વિશ્વ કેન્સર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ પણ આજે જ છે મિત્રો, અઠ્યાવીસમી જુલાઈના રોજ દર વર્ષે આ દિવસ મનાવવામાં આવે છે. વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ સ્વીકારે છે કે એક સ્વસ્થ પર્યાવરણ એ સ્થિર અને સ્વસ્થ સમાજનો પાયો છે. પૃથ્વીના કુદરતી સંસાધનોમાં હવા, ખનિજો, છોડ, જમીન, પાણી અને વન્ય પ્રાણી સૃષ્ટિ સામેલ છે. તો આ યાદ રાખજો. ઓકે, ડેબ્યુ મેચ એટલે કે પહેલી જ મેચની અંદર સાત વિકેટ સ્કોટલેન્ડના ઝડપી ફાસ્ટ બોલર છે ચાર્લી કેસલ, એમણે પોતાની ડેબ્યુ મેચમાં વન ડે ઇન્ટરનેશનલમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. હવે Charlie Castle I C C men's cricket world cup લીગની બે લીગ બેની ઓમાન સામેની મેચ હતી, એમાં પાંચ પોઈન્ટ ચાર ઓવરમાં એકવીસ રન આપીને સાત વિકેટ લીધી. અગાઉ આ રેકોર્ડ દક્ષિણ આફ્રિકાના કાગીસો રબાડાના નામે હતો, જેમણે બે હજાર પંદરમાં બાંગ્લાદેશ સામેની પોતાની ડેબ્યુ મેચમાં સોળ રન આપીને છ વિકેટ લીધી હતી. એમણે પોતાની કારકિર્દીના પહેલા જ બોલ પર ઓમાનના ભૂતપૂર્વ કેપ્ટન જીશાન મસૂદને એલબીડબલ્યુ કર્યો, એટલે પહેલા જ બોલે વિકેટ લીધી. ત્યારબાદ બીજા બોલર પર અયાન ખાનને બોલ્ડ કર્યો, બરાબર, એટલે પહેલા બે બોલમાં બે વિકેટ લીધી. હવે વન ડે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં કોઈ બોલરે તેના પહેલા બે બોલમાં બે વિકેટ લીધી હોય એવું આ પહેલો કિસ્સો. અને ઓવરના ચોથા બોલ પર એમણે ફરીથી વિકેટ લીધી, એટલે એ પહેલી જ મેચમાં ત્રણ વિકેટ લઈ ગયા, એક પણ રન ના આપ્યો. ફાસ્ટ બોલર છે. તમને ખબર હોય તો એક ફાસ્ટ બોલર જેમણે ટેસ્ટની અંદર સાતસો વિકેટ લીધી હોય, જેમણે નિવૃત્તિ લીધી છે, શું નામ છે એમનું? કમેન્ટમાં લખો જો ખબર હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર છે. અને અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. ભારતની તેતાલીસમી યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ આવશે આસામમાં, બરાબર છે. હમણાં જ ડિક્લેર થઈ છે, બરાબર. તો આસામના મોઈદમ અહોમ વંશની જે માઉન્ડ બેરિયલ સિસ્ટમ છે એને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીની સાંસ્કૃતિક શ્રેણીમાં સામેલ કરવામાં આવી. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સામેલ થનાર તે તેતાલીસમી નંબરની સાઇટ છે. કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત એમણે છવ્વીસમી જુલાઈના રોજ આ માહિતી આપી હતી. United Nations Educational Scientific and Cultural Organization એટલે કે યુનેસ્કો એની વર્લ્ડ હેરિટેજ કમિટીના છેતાલીસમા સત્રમાં આસામના મોઈદમનો સમાવેશ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટીનું સત્ર યાદ રાખજો, પહેલી વખત એવું થયું કે નવી દિલ્હીમાં એકવીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન યોજાઈ રહ્યું છે અને આ છેતાલીસમા નંબરનું સત્ર છે. સામાન્ય રીતે ત્રીજું સ્થળ યુનેસ્કોની હેરિટેજ લિસ્ટમાં સામેલ થશે. આસામ મોઈદમ્સની વાત કરીએ, અહોમ વંશની માઉન્ડ બ્યુરિયલ સિસ્ટમ તે આસામ અને ઉત્તર પૂર્વ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સૂચિમાં સૂચિમાં સમાવેશ થનાર ત્રીજી સાંસ્કૃતિક શ્રેણીની પ્રથમ સ્થાન અને સાઇટ છે એવું કહી શકાય. આસામની ત્રીજી.
સાંસ્કૃતિક શ્રેણીની પ્રથમ. આસામનું એક તો કાઝીરંગા નેશનલ પાર્ક એ આસામની પહેલી સાઇટ ઓગણીસો પંચ્યાસીમાં, બરાબર છે. અને માનવ વન્યજીવ અભયારણ્ય, આ બંને ઓગણીસો પંચ્યાસીમાં સામેલ થયો હતો. હવે મોઈદમ વિશે આપણે જોઈ લઈએ તો મોઈદમ કહો અથવા તો ભાવના માટેનું ઘર કહો, એક દફન સ્થળ છે જે મૂળભૂત રીતે ઈંટ પથ્થરની હોલો તિજોરીઓ છે અને તેમાં તાઈ અહોમના રાજાઓ અને રાજવીઓના અવશેષો છે. તાઈ અહોમની વાત કરીએ ને તો તેઓ તેરમી સદીમાં આસામમાં આવ્યા હતા. તેમણે શાહી પરિવારો માટે શરૂઆતમાં લાકડાથી અને બાદમાં પથ્થર અને બળેલી ઈંટોથી મોઈદામ બાંધ્યા હતા. તાઈ અહોમના શાસકોને દેવી માનતા હતા. શાહી દફનવિધિ માટે મોઈદમ બાંધવાની એક વિશિષ્ટ અંતિમ વિધિની પરંપરા વિકસાવી હતી. પૂર્વી આસામની વાત કરીએ તો પટકાઈ પર્વતમાળાની તળેટીમાં નેવું જેટલા મોઈદમ જોવા મળે છે. તાઈ અહોમ ટેકરીઓ, જંગલો અને પાણીમાં મોઈદામ એટલે દફન ટેકરા એમણે બનાવેલા છે. તે એક પવિત્ર ભૌગોલિક વિસ્તાર બનાવે છે. સબપેટીઓ માટે વડના વૃક્ષોનો ઉપયોગ કરવામાં આવતો હતો. મોઈદમમાં છાલની હસ્તપ્રતો વાવવામાં આવતી હતી. તાઈ અહોમ દફન પવિત્ર એ દફન ટેકરાને પવિત્ર માને છે અને તેમની અનન્ય અંતિમ વિધિ પ્રથાઓને પ્રતિબિંબિત કરે છે. તમને ખબર છે આપણા ગુજરાતમાં યુનેસ્કો હેરિટેજની કેટલી સાઇટો છે? ચલો કહી દઉં, ચાર સાઇટો છે. કઈ કઈ એ તમારે કહેવાનું છે કમેન્ટમાં લખીને. અગિયારમી વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે કઝાકિસ્તાનમાં. ઓકે, તો સુરતના બેતાલીસ વર્ષીય CONSTABLE રેખાબેન દિલીપભાઈ વસાવાએ ગત અઢાર જુલાઈએ કઝાકિસ્તાનમાં યોજાયેલ અગિયારમી વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. સુરત સહિત આખા દેશનું ગૌરવ વધાર્યું. રેખાબેન વસાવાએ માસ્ટર એકમાં એંસી કિલોગ્રામથી વધુ વજનની કેટેગરીમાં દેશના અન્ય રમતવીરોને પછાડીને સુવર્ણ પદક માટે દાવેદારી નિશ્ચિત કરી. એમણે છે ને ઉમરપાડા તાલુકાના બલાલકુવા ગામના છે, બરાબર છે, તો યાદ રાખજો. રેખાબેન હાલ સુરતના મુખ્ય પોલીસ મથક ખાતે CONSTABLE તરીકે ફરજ નિભાવે છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા, વાપીના એક ખેલાડી છે જેમણે સ્ટીપલ ચેસ ત્રણ હજાર મીટરમાં ગોલ્ડ લાવ્યા. વલસાડ વાપીના, નામ તમારે કહેવાનું છે, શું નામ છે કમેન્ટમાં લખવાનું છે. નીતા અંબાણી ફરીવાર ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના મેમ્બર તરીકે ચૂંટાયા. તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ ફરી એકવાર નીતા અંબાણીને સર્વાનુમતે બીજી બીજી વખત આઈઓસીના સભ્ય તરીકે પસંદ કર્યા છે. કુલ ત્રાણું વોટર્સે પોતાનો વોટ આપ્યો. નીતા અંબાણીના પક્ષમાં ત્રાણું ત્રાણું વોટ પડ્યા, સો ટકા વોટ મળ્યા.
બે હજાર સોળમાં રિયો ડી જાનેરો ઓલિમ્પિક રમતોમાં પહેલીવાર એમણે આઈઓસીના સભ્ય બન્યા હતા. એમના નેતૃત્વમાં આઈઓસીની વાર્ષિક બેઠકની યજમાની મળી હતી. બે હજાર ત્રેવીસમાં મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટરમાં એમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. નીતા અંબાણીની લીડરશીપમાં જ પહેલીવાર ઓલિમ્પિક ઇન્ડિયા હાઉસ બનાવવામાં આવ્યું, જે પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓ, સમર્થકો તેમજ દર્શકો માટે ભારતથી દૂર એક ઘરની જેમ જ છે એવું આપણે કહી શકાય. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની વાત કરીએ, બરાબર છે, અઢારસો ચોરાણુંમાં સ્થાપના થઈ. તમારા માટે પ્રશ્ન એ છે, એના એના અધ્યક્ષનું નામ શું છે? હેડક્વાર્ટર લાઉઝેન, સ્વિટ્ઝરલેન્ડમાં છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતે ક્યાંથી તેની બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમના બીજા તબક્કાનું સફળ પરીક્ષણ કર્યું? તો જવાબ આવશે ઓડિશામાંથી. કઈ જગ્યાએથી? ઓડિશા. તો ઓડિશામાંથી બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમના બીજા તબક્કાનું સફળ પરીક્ષણ કર્યું. ઓડિશામાં કઈ જગ્યાએ? ચાંદીપુર સ્થિત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ છે ત્યાંથી. અને આ ઇન્ટરસેપ્ટર મિસાઇલ એડી વન છે લોન્ચ કરવામાં આવી. ભારતે પાંચ હજાર કિલોમીટરની રેન્જ સાથે દુશ્મન પરમાણુ સંચાલિત મિસાઇલો સામે પોતાનો બચાવ કરવાની ક્ષમતા દર્શાવી છે. ધામરા મિસાઇલ કોમ્પ્લેક્સ, એમાં દુશ્મન ટાર્ગેટ મિસાઇલ લોન્ચ કરવામાં આવી હતી અને ચાર જ મિનિટની અંદર, બરાબર છે, બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમે આ ઇન્ટરસેપ્ટર મિસાઇલ લોન્ચ કરી દીધી હતી અને લક્ષ્ય મિસાઇલનો નાશ કર્યો હતો. તમને ખબર છે, ઇઝરાયલની અંદર આયર્ન ડોમ છે, એ જ પ્રકારની આ ડિફેન્સ સિસ્ટમ છે. ઓડિશાની વાત કરીએ, તમને ખબર હશે ઓડિશાના સીએમ નવા આવ્યા. ઓડિશામાં પ્રથમ વખત બીજેપીની સરકાર થઈ, તો એના સીએમનું નામ તમને આવડતું હોય તો તમે કહી શકો છો. એકવીસમી પશુધન વસ્તી ગણતરી. ભારત સરકાર છે ને આગામી સમયમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે સરકાર દ્વારા. અને ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે જ્યાં છેલ્લા સો વર્ષથી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. ડિજિટલ માધ્યમથી પશુધન વસ્તી ગણતરી માટે કુલ પાંચ રાજ્યોમાં પાયલટ પ્રોજેક્ટ હાથ ધરાયા. એમાં ગુજરાતની પસંદગી. જામનગરના જોડિયા અને કાલાવાડ તાલુકામાં સોફ્ટવેર અને મોબાઈલ એપ પરના પરીક્ષણ માટેના પાયલોટ પ્રોજેક્ટની પ્રગતિ હેઠળ છે. અને ગુજરાતની વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર આ ગણતરી થવાની છે.
પશુધન વસ્તી ગણતરીમાં દેશભરની બસો ને ઓગણીસ જેટલી પશુની જાતો છે. દેશમાં કેટલી? બસો ઓગણીસ. આમાં જો આપણી ગુજરાતમાં ગીર, કાંકરેજ, ડગરી, ડાંગી, નારી ગાય, મહેસાણી, જાફરાબાદી, પછી ઊંટ, ઘેટા, ટોટલ કરીને ગુજરાતમાં અઠ્યાવીસ પશુની જાતો છે. હાલમાં ગુજરાતમાં અઢાર હજારથી વધુ દૂધ દૂધ મંડળીઓ પણ છે, એ પણ યાદ રાખજો. વસ્તી પરથી તમારા માટે પ્રશ્ન, વિશ્વ વસ્તી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો જો આવડતું હોય તો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે ભારતમાં નીચેના પૈકી કયા પ્રદેશોમાં કોફીનું ઉત્પાદન સૌથી વધારે થાય છે? કર્ણાટકના કુર્ગના કુર્ગમાં. આપણા એક ટેનિસ પ્લેયર છે રોહન બોપન્ના, તેમણે અહીંથી બિલોંગ કરે છે. ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ ડબલ્સમાં તેઓ ગોલ્ડ લાવ્યા, એટલે ટાઇટલ લાવ્યા હતા. કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો ઉત્તર દક્ષિણ દિશામાં ભારતની દક્ષિણોત્તર લંબાઈ કેટલા કિલોમીટર? બત્રીસ ચૌદ. ગંગા નદી ભારતના કેટલા રાજ્યમાંથી વહે? પાંચ. કયા કયા પાંચ રાજ્યો? ઉત્તરાખંડથી શરૂઆત થાય, ઉત્તરાખંડ, પછી યુપી, બિહાર, ઝારખંડ, બરાબર છે, વેસ્ટ બંગાળ. સિંધુ નદીમાંથી નીકળનારી સૌથી મોટી ઉપનદી કઈ છે? તો ચિનાબ. આ ચિનાબની ઉપર તમને ખબર હોય તો વિશ્વનો સૌથી ઊંચામાં ઊંચો કમાન બ્રિજ, રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા કયા વર્ષે? બીજી જૂન બે હજાર ચૌદમાં અલગ પડ્યું. દસ વર્ષ પૂરા થઈ ગયા. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચે દર્શાવેલા પૈકી પુસ્તક પૈકી કયા પુસ્તકમાં ખેતીના ચાર તબક્કાઓ, જેમ કે ખડવું, વાવવું, લણવું, આ જડ ઝગડવું નહીં, કંઈક અલગ હશે, એની વિગત છે, ઉપણવું હશે લગભગ, તો શું આવશે? માંડુક્ય ઉપનિષદ. ઋગ્વેદમાં કયા મંડળમાં પ્રથમ વખત ચાતુર્વર્ણનો ઉલ્લેખ છે? દસમાં. મોગલ સલ્તનત દરમિયાન શાસ્ત્રીય સંગીતના સૌથી વધુ પુસ્તકો કોના શાસનમાં લખાયા? ઔરંગઝેબ. સલ્તનતના સિક્કાઓ જીતાલ, સાસગની અને ટાંકા શાના બનેલા હતા? તો તાંબુ, ચાંદી, ચાંદી. આ તાંબુ, આ ચાંદી, આ ચાંદી. પ્રારંભિક તબક્કામાં મહેરગઢમાં કુલ પાકો પૈકી નેવું ટકા પાકમાં કોનો સમાવેશ થતો હતો? જવનો પાક, બરાબર. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલા હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત બ્યાસીમા નંબર પર. બે હજાર ત્રીસના વિન્ટર ઓલિમ્પિક ગેમ્સમાં એનું આયોજન કયા દેશમાં થશે? ફ્રાન્સમાં થશે. યાદ રાખજો, વિન્ટર ઓલિમ્પિક્સ છે. અત્યારે જે ચાલુ થયા એ છે સમર ઓલિમ્પિક્સ, એ પણ ફ્રાન્સમાં, પેરિસમાં. આ પહેલાં જે વિન્ટર છે એ આલ્પ્સની ટેકરીઓમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે મેંગ્રોવ ઇકોસિસ્ટમ સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? છવ્વીસમી જુલાઈ.
સેકન્ડ પ્રશ્ન, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચોથી ફેબ્રુઆરીના રોજ. ત્રીજો પ્રશ્ન, ટેસ્ટમાં સાતસો વિકેટ લેનાર વિશ્વનો પ્રથમ ફાસ્ટ બોલર? ઇંગ્લેન્ડનો જેમ્સ એન્ડરસન, જેમ્સ એન્ડરસન આવશે. ત્યારબાદ તમે જુઓ ચોથા નંબરનો પ્રશ્ન, ગુજરાતમાં ટોટલ કેટલી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે? તો ચાર છે. પેલી છે ચાંપાનેર, પછી છે રાણી કી વાવ, ચાંપાનેર બે હજાર ચારમાં, રાણી કી વાવ બે હજાર ચૌદમાં, અમદાવાદ ભારતનું પ્રથમ હેરિટેજ સિટી બે હજાર સત્તર, ધોળાવીરા હડપ્પીય સંસ્કૃતિનું શહેર બે હજાર એકવીસમાં. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? તો વાપી વલસાડનો પેલો ખેલાડી કોણ છે? દોડવીર કહી શકીએ આપણે, રણવીર, બરાબર છે, રણવીર અજય. આ યાદ રાખજો. શું છે એનું નામ? રણવીર અજય. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું? ઇન્ડિયન ઓલિમ્પિક કમિટીના અધ્યક્ષનું નામ શું છે? થોમસ બક. સાતમો પ્રશ્ન, ઓડિશાના નવા સીએમ મોહન ચરણ માંઝી. અને આઠમો પ્રશ્ન શું? વિશ્વ વસ્તી દિવસ એકવીસમી, એક મિનિટ, વિશ્વ વસ્તી દિવસ એક અને એક સાથે આવે એટલે અગિયારમી જુલાઈ, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રપતિ ભવનમાં દરબાર હોલનું નામ બદલીને શું કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે દેશના પાંચસોમાં સામુદાયિક રેડિયો સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.